રોગચાળોમાંથી મૂકી ગયું હોય તેવું લાગ્યું છે સૂર્ય ત્યારે સુરત નવી સિવિલના બે તબીબ તાઓમાં અને એક તબીબ સ્વાસ્થ્ય તકલીફની ચપેટમાં આવી રહ્યા છે રોગચાળના ભરડામાં સપડાયેલા લોકોને સારવાર આપતા નવી સિવિલ હોસ્પિટલના તબીબો પણ મચ્છરજન્ય રોગચાળાની ઝપટમાં ચડ્યા છે સિવિલ કેમ્પસમાં ગંદકી અને પૂર્ણના ચાસના કારણે તબીબ સહિતના કર્મચારીઓ રોગચાળાના ભરડામાં આવી રહ્યા હોવાની ગુમરાણ ઉઠી રહી છે

સેનિટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમને જરૂરી આદેશો કરી આપી દેવામાં આવ્યા છે અને આ બાબતે તાત્કાલિક ધોરણે ઘટતું કરવા માટે એમને જણાવી દેવામાં આવ્યું છે અમને મળતી માહિતી પ્રમાણે જે પણ કંઈ પ્રોબ્લેમ્સ હતા અમારા ત્યાં જે વરસાદી પાણીને કારણે અથવા તો અમારે હમણાં જે બિલ્ડિંગોની જે શિફ્ટિંગ ચાલી રહ્યું છે તે દરમિયાન અમને જ્યાં જ્યાં લૂપ જોવા મળ્યા એ બાબતે એમને અમને જરૂરી રિપોર્ટ આપી અને પંચોતેર ટકા જેવી કામગીરી પૂર્ણ કરેલ છે જે બાકીની કામગીરી છે તેને તાત્કાલિક ત્વરિત ધોરણે કરવામાં આવે તેવા આદેશો અમારા ઉપરી અધિકારીઓ દ્વારા થઈ ગયા છે અને એનું તાત્કાલિક નિરાકરણ આપશે